ભારે નાવાની મજા આવે હે હો. તડકો થાય ટાટા પાણી એવી નાવાની મજા આવે છે, ભારે મજા આવે. લાય મનુ નાવા એકદમ. હા હા હા, ટાઢું ટાઢું પાણી, ભારે મજા આવી નાવાની હો મને તો. હા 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 હા, ભારે મજા આવે ટાટા પાણી નાવાની. હા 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 હા.
આ મોહણિયા બાબલાને કાંઈ શરમ છે? ખુલે આમ સડી પહેરી ના હે, એ હાહુઆને કાંઈ કયો.
હા બાબલા, આ નાની આવડે સાડી પહેરીને અને આ તારા બકડિયા બકડિયા લઈને આમ ઘરમાં ના જા.
અરે ડોશી, મારું ઘર છે તો હું ગમે ત્યાં ના આવ તો તારે આ બજારે ન નીકળે ને તો ઓલી બજારે થઈને આમ જવાય ને.
પણ આ બજારે તમારે હાલવાનું હોય તો ઘરમાં નાતો હોય તો?
એ નથી નાવું ઘરમાં, જા તાર થાય ને એ કર લે, આયા જ ઉનાવાનો છો જો.
એ તને હજી ખબર નથી અમારા મહિલા કાનૂનની. એકવાર કેસ કરીશ ને તો આખી જિંદગી હરિયા ગણીશ.
એ દા કેસ કર, મને કોઈની બીક નથી લાગતી. તમ તારે આયા જ નાવાનો છો ડોશી, જા જા તમ તારે જા.
એ ઓ હાલો, હવે કેસ કરી આવો જ છે.
હા દા કર્યા કેસ, તમ તારે મને કોઈની બીક નથી લાગતી. હવે તો કાંઈ શિખામણ ધોડાવે દેવા એવાની તો શિખામણ લેવાની જ ન હોય. નાવું જ છે આયા, ભારે નાવાની મજા આવે. તડકો છે ટાટા પાણી.
એ બાબલા, આ સીનો જ દેકારો કરે બટા.
એ બાપા, ઓલી ડોશી કે મને કે આયા નાતો ને કે આપણું ઘર છે બાપા, આયા નાવ ને.
પણ બટા એ હાસુ જ કે હે, આ નાની એવી સડી પહેરી ના એટલે બધાય કે.
એ બાપા, તો આમ થાની માની નો ઘરમાં ઘર ને આમાં તને કાંઈ ખબર પડે ને? હા, લવ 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 છોટી ઘરમાં જા.
આ કોઈનું નો માને.
હા, તું આમ ઘરમાં જા. હા, મને શિખામણ દેવા ધોડ્યા આવો છો. ભારે મજા આવે ટાટા પાણી નવાની, એવો તડકો છે. હા હા હા, ભારે મજા આવી હો ટાટા પાણી નવા. હા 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 હા.
આમ જો તો મહણિયા બાબલાને કાંઈ શરમ છે? નાની એવી સડી પહેરીને આ બજારમાં નાય છે, શરમ નહીં થતી હોય? ઓય બાબલા, આવી નાની એવી સડી પહેરીને આયો નો નવાય, આમ ઘરમાં વયો જા જા.
અરે છોડી, તું મને આ શિખામણ ન દેવાય તો આ ચોવીને સાનું માનું વ્યુ જવાય તો મારી બજાર આય ન નીકળાય. હું તો આ નાવાનો જ છું મારા ઘર પાસે.
તને જ શરમ નથી થતી, અમને શરમ થાય છે.
મેં કીધું ને સાની માની ની વઈ જા.
મારો દીકરો કેવો છે બોલો, આપણે જ કેવી ને તોય આપણને જ હામો થાય. આનું કાંઈ ન કરાય, કેસ ઠોકાય.
અરે કર્યા કે હજે એક જઈશ ને બીજી વાંહે જા, તમ તારે જા, મને કોઈની બીક નથી લાગતી. આયા જ હું નાવાનો છું અને જો આ માંડ્યો નાવા, જા તમ તારે જા.
હાલ બોન, આન માથે કેસ ઠોકવો જ છે.
હા જા જા તમ તારે જા, મને કોઈની બીક નથી લાગતી. હું તો આયા નાવાનો જ છું આજ આખો દી. ભારે મજા આવી નાવાની હો ટાટા પાણી. હા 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 હા.
આ સરપંચ, મેં સાંભળ્યું છે કે કાલ સાંજે આપણા ગામમાં દારૂનો ખટારો ઉતર્યો હે.
એટલે પણ કયા ગામમાં દારૂના ખટારા નથી ઉતરતા? અટાણ બધે ઉતરે છે અને આપણા ગામમાં ઉતરે ભલે ઉતરે, કોઈને કહેતા નહીં. એ પાંચ પૈસા કમાય છે ને.
હા, એ હાસું નહીં.
અને આમ જો સાહેબની ગાડી આવી, એ હાટું જ આવી છે, પણ કોઈ કહેતા નહીં હો ગાડિયા. આવો આવી, આવો સાહેબ આવો.
સરપંચ, મેં વાત સાંભળી છે કે તમારા ગામમાં દારૂ બહુ વેચાય છે.
એટલે સાહેબ શું વાત કરું છો, હું સરપંચમાં આવ્યો ને તેનું કોઈ દારૂ વેચતા જ નથી. પૂછો ટીટાને.
ખોટું બોલો માં, કાલે જ એક ખટારો તમારા ગામમાં દારૂનો ઉતરો.
ના ભાઈ ના.
જમાદાર, આ સરપંચે માનતો નથી, હવે આનું શું કરવું? મારા દીકરા માનતા નથી, બોલો.
અરે પણ પૂછ દો આ જાડિયાને, આ ટીટાને, અમારા ગામમાં દારૂ કોઈ વેચતું નથી ને લાવતું નથી.
ખોટું બોલો માં.
લે
લે, આપણે પોલીસ ચોકીએ જતા હતા, સાહેબ તો અહીંયા જ છે. એ સાહેબ, અમે તમારે પોલીસ ચોકીએ જ આવતા હતા.
પણ શું હતું ડોશીમાં?
એ ઓલો બાબલો રહ્યો ને, બજાર વેચારે આવડે સડી પહેરી નાય છે ને મેં એમ કીધું ને કે કેસ કરવા જઈશું કે પોલીસ વાળાને આવડો મોટો ટોકરો બાંધી દીજે કે.
મને એવું કીધું?
હા, કોઈનું ના હારતો.
એ સાહેબ, અમે અહીંયાથી નીકળ્યા હતા, અમને એનો હાર્યો.
તમને એવું કીધું?
હા.
સરપંચ, તમારા ગામમાં બધા આવા જ માણા રહે છે?
એટલે આવા રહ્યા તો મને નથી ખબર, બોલો.
બાબલાનું ઘર કઈ બાજુ છે? એનું ઘર દેખાડો, એને જ મારી મારીને તોડી નાખવો છે. હાલો.
અરે એનું ઘર હાલો ને દેખાડી. હાલો હાલો, ગાડી ભલાય પડી હોય.
ભારે મજા આવે નાવાની હો, ટાઢું પાણી છતાં તડકો હોય તો ભારે મજા આવે ટાઢા પાણી નાવાની, એવી મજા આવે ને ટાઢા પાણી એમ થાય આજ આખો દી નાહ્યા જ રાખું, ભારે મજા આવી હો. હા હા હા, ભારે મજા આવી હો. એટલે મારો બેટો આ દેખારો છે નો થતો, આ પોલીસ વાળા અને ગામના આલ્યા ભાગો એકદમ વિયો જાવ ગામમાં.
થોડો થોડો મારો દીકરો ભાગી ગયો.
ના પાડી તી તોય નો ના, તોય બધાએ કીધું તું તોય નો હાર્યો. આ આયા ને પોલીસ વાળા.
મારા બેટા ગામના અને પોલીસ વાળા મારી પાસે દોડ્યા, હવે મારે ક્યાં હંતો. લાય આ થાંભલામાં ચડી જાવ એટલે ચડું તો નહીં, લાય એકદમ ચડી જાવ થાંભલામાં કઈ કા.
આમ તો જોવો, મારો દીકરો અહીંયા થાંભલા માથે ચડી ગયો. તારી માને તને એમ હતું ને કે હું નહીં પકડાવ, હે? આમ હેઠો ઉતર, ઉતર હેઠો,
એ ઉતરું છું સાહેબ, રાડ્યું ન નાખો, ઉતરું છું.
ઉતર, ઉતર ને આમ જલ્દી, નકર મૂકું એક ધોકો. આમ હેઠો ઉતર. મારો દીકરો અહીંયા બજાર વસમાં આવડી કમતી સડી પહેરી અહીંયા બજારમાં નાય છે. તને કાંઈ શરમ છે કે નહીં, હે?
હવે સાહેબ આવું કોઈ દી ન કરો, મને તમે જવા દો.
અરે જાવા ક્યાંથી દઉં? તારી માને તાર ઘરમાં બાથરૂમ નથી તો અહીંયા બજારમાં નાસ, હે?
હવે નહીં ના સાહેબ, હવે મને જવા દો એકવાર.
અરે જાવા નથી દેવો, આ માલ જેલમાં. તને અહીંયા જેલમાં હું સડી કાઢી નવરાવીશ. હાલ આ માલતી નો થા, હાલ.
સાહેબ, આના છોડતા જ નહીં.
અરે આને કોઈ દી નો છોડવું. હાલ આમ.